નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સોમવારે સવારે મુંબઈથી ન્યૂયોર્ક જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 119ને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી, જેના કારણે ફ્લાઇટને મુંબઈ પરત ફરવું પડ્યું. ફ્લાઇટમાં 19 ક્રૂ સભ્યો સહિત 322 મુસાફરો હતા. એર ઇન્ડિયા અનુસાર વિમાનના વોશરૂમમાંથી એક ધમકીભર્યો પત્ર મળ્યો હતો, જેના કારણે સુરક્ષા પ્રોટોકોલ અનુસાર વિમાનને રૂટ પરથી ડાયવર્ટ કરી મુંબઈ લાવવામાં આવ્યું. યુપીના બસ્તી જિલ્લામાં રવિવારે સવારે 7 વાગ્યે નગર થાણા વિસ્તારમાં એક ભયાનક દુર્ઘટના બની. ગુજરાતથી હોળી ઉજવવા ગોરખપુર જઈ રહેલા એક બિઝનેસમેન સહિત કારમાં સવાર આઠ લોકોમાંથી પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત થયા. હાઈવે પર કન્ટેનરે અચાનક લેન બદલતા ડિવાઈડરના અભાવે સામેથી આવતી કાર સાથે જોરદાર ટક્કર થઈ, જેમાં ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા. ટક્કર એટલી ભયંકર હતી કે એસયુવીનો આગળનો ભાગ સખત નુકસાન પામ્યો અને મૃતદેહો સીટ સાથે ચોંટી ગયા હતા. અથડામણ બાદ ચીસો અને બૂમો સંભળાતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. ઘાયલોને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેઓ ગાડી સાથે ચોંટેલા હોવાથી તે શક્ય ન બન્યું. પોલીસે સળિયાની મદદથી ગાડી તોડીને ઘાયલો અને મૃતદેહોને બહાર કાઢ્યા અને ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કર્યા. તેલંગાણાના શ્રીશૈલમ લેફ્ટ બેંક કેનાલ એસએલબીસી ટનલમાં રવિવારે 16મા દિવસે એક મૃતદેહ મળ્યો, જેની ઓળખ પંજાબના ગુરપ્રીતસિંહ તરીકે થઈ. ગુરપ્રીતના મૃત્યુ પર સીએમ રેવંત રેડ્ડીએ પરિવારને 25 લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી. મૃતદેહ કાદવમાં 10 ફૂટ નીચે મશીનમાં ફસાયેલો હતો, જેને કાપીને બહાર કાઢવામાં આવ્યો. નાગરકુર્નુલની સરકારી હોસ્પિટલમાં ગુરપ્રીતના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાયું. ઘટનામાં હજુ સાત કામદારો લાપતા છે, જેમની શોધખોળ રેસ્ક્યુ ટીમ દ્વારા ચાલુ છે. ટનલમાંથી અન્ય કામદારોને શોધવા માટે રાહત કાર્યો ઝડપથી આગળ વધી રહ્યા છે.